હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે પાલક પનીરનું શાક બનાવીશું. તો પાલક પનીર બનાવવા માટે સૌથી પહેલાં આપણે પાલકને બાફીશું. તો ઘરે આપણે જેવી રીતે સમારીએ છીએ પાલકને એવી રીતને સમારી દેવાની છે અને સારા પાણીથી ધોઈ નાખવાની છે. ધોયા બાદ એને સમારીશું અથવા તો ધોયા પહેલાં સમારીશું. હવે પાણી ગરમ કરવા નાખ્યું છે તો અહીંયા મેં એક ચમચી જેટલી ખાંડ નાખી રહી છું. ખાંડ એટલા માટે નાખવામાં આવે છે કે જ્યારે પાલકના પાનને આપણે બાફીશું તો એ પાનનો કલર બદલાય નહીં, એટલા માટે ખાંડનો ઉપયોગ કર્યો છે. હવે મેં અહીંયા સાફ કરેલી પાલકને તપેલીમાં નાખી રહી છું, એટલે કે ગરમ પાણીમાં નાખી રહી છું. આ પાલકને આપણે છથી સાત મિનિટ સુધી બાફવાની છે. પાલક બાફતી વખતે ધ્યાનમાં રાખવાનું છે કે પાલકને થોડા થોડા ટાઈમે મિનિટ બે મિનિટે ફેરવતા રહેવાનું છે, એટલે કે એક જ સાઈડ પર ના બફાય, એટલા માટે ખાસ કરીને આ બાબતનું ધ્યાન રાખવાનું છે. તો સરસ રીતે છથી સાત મિનિટમાં પાલક બફાઈ જશે. જો તમારા પાલકના પાન ખૂબ પાક્કા હશે તો થોડી વાર લાગશે, નહીં તો તમને વાર એટલે કે શાક બનાવવામાં વાર નહીં લાગે. તો છથી સાત મિનિટની અંદર આ પાલક બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો એનો કલર પણ એવો જ છે. તો હવે ગેસ બંધ કરીશું અને આ પાલકને ઠંડી કરવા મૂકીશું. ઠંડી કઈ રીતે કરીશું? તો એક તપેલીમાં આપણે ઠંડુ પાણી લેવાનું છે, બીજી કોઈ તપેલીમાં લેવાનું છે. તમે જોઈ શકો છો આ તપેલીમાં મેં ફ્રીજનું ઠંડુ પાણી લીધું છે. તમે માટલાનું પણ લઈ શકો છો, પણ ઠંડુ પાણી હોવું જોઈએ. આ ઠંડા પાણીમાં હવે આ પાલકને આપણે નાખવાની છે, જેથી ઝડપથી આ પાલક ઠંડી થઈ જાય અને આ પાલકનો કલર પણ ના બદલાય. તો આ રીતે બધી પાલકને ઠંડા પાણીમાં બોળવાની છે. બોળાય એટલે પાલક ઠંડી થઈ જશે, એટલે એ પાલકને પાછા ઠંડા પાણીમાંથી એક જારામાં કાઢી લઈશું. પાણી બહુ નીચવવાનું નથી, બસ નોર્મલ પાણી રાખવાનું છે. પાલકમાં હાવ નીચવી નાખશો પાણી, એટલે કે હાવ કાઢી નાખશો પાલકમાંથી પાણી તો પીસાશે નહીં, કેમ કે આપણે palak paneer બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો મેં આ રીતે કાઢી લીધું છે અને એમાં થોડું પાણી છે. હવે આ પાલકને આપણે પીસી નાખીશું, બિલકુલ પ્યુરી જેવી બનાવીશું. એક પણ દાણો ના દેખાય કે એક પણ દંડલ ના દેખાય એવી રીતે સરસ રીતે પીસીશું. જો તમને લાગે તો તમે એમાં થોડું પાણી નાખીને પણ પીસી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં પાલકને પીસીને તો કેટલી ક્વોન્ટિટી રહી, બહુ ઓછી ક્વોન્ટિટી છે. પાંચસો પાલકની ક્વોન્ટિટી ઘણી ઓછી થાય છે જ્યારે આપણે પાલકને બાફીએ છીએ. હવે આપણે palak paneer બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં તપેલી લીધી છે. તપેલીમાં આપણે જરૂરિયાત મુજબ તેલ નાખીશું. તમે ઓછું વાપરતા હોય તો ઓછું, વધારે વાપરતા હોય તો વધારે. તમે કોઈ પણ તેલ ખાતા હોય એક તેલનો ઉપયોગ કરવાનો છે. આ તેલ ગરમ થઈ જાય ત્યાર પછી થોડું જીરું નાખીશું. જીરુંને તતરવા દઈશું, એટલે કે શેકાવા દઈશું. સારી રીતે શેકાઈ જાય પછી આપણે કાંદા નાખીશું. અહીંયા મેં બે મીડિયમ સાઇઝના કાંદા નાખ્યા છે. તમે કાંદાની ક્વોન્ટિટી પણ વધારે ઓછી કરી શકો છો. કાંદાને ગોલ્ડન કલરના થાય ને ત્યાં સુધી જ શેકાવા દેવાના છે. તો કાંદાને ખાવામાં, એટલે કે જ્યારે શાકમાં આપણને મોઢામાં ચવાશે તો ટેસ્ટ સારો આવશે. તો મીડિયમ ગેસ પર, એટલે કે મીડિયમ આંચ પર તમે કાંદાને ધીરે ધીરે શેકાવા દેશો તો બળી પણ નહીં જાય અને કાંદા બિલકુલ ગોલ્ડન કલરના દેખાશે. તો તમે અહીંયા જોઈ શકો છો કાંદા શેકાયા છે, પિંક જેવા કલરના દેખાય છે, એટલે કે ગોલ્ડન પિંક કલરના જેવા દેખાય છે ત્યાં સુધી શેકાવા દીધા છે. હવે મેં અહીંયા મીડિયમ સાઇઝના બે લાલ ટામેટાં નાખ્યા છે. ધ્યાનમાં રાખજો કે ટામેટાં બિલકુલ ખાટા નહીં વાપરવા. જો તમે ટામેટાં ખાટા વાપરશો ને તો તમારું શાક ખાટું ટેસ્ટ લાગશે. તો આ ટામેટાને પણ ચડવા દઈશું. ડુંગળી અને ટામેટાને મિક્સ થઈને ચડવા દઈશું તો સારો ટેસ્ટ આવશે. અને આ ટામેટું ચડવાના ટાઈમે થોડું મીઠું પણ નાખી દઈશું. મીઠું નાખવાથી આ ટામેટાં જલ્દીથી ચડી જશે. મીઠું નાખ્યા બાદ ફેરવી દઈશું અને એને ચડવા દઈશું. તમે ઈચ્છો તો ઢાંકીને પણ ચડવા દો. જો તમે ચૂલા પર બનાવતા હોય તો તમે થોડું પાણી નાખી દો અને થોડી અગ્નિ ઓછી કરી દો, એવી રીતે પણ તમે બનાવી શકો છો. એવું જરૂરી નથી કે ગેસ પર જ બનાવીને ખવાય, ચૂલા પર પણ બનાવીને ખવાય. ચૂલા પર બનાવીને ખાશો ને તો અલગ જ સારો ટેસ્ટ લાગશે. તો આ રીતે મેં ઢાંકીને રાખ્યું છે અને વચ્ચે વચ્ચે ફેરવતી રહી છું. અને ત્યારબાદ આપણે જોઈશું કે કાંદા અને ટામેટાં બિલકુલ સરસ રીતે શેકાયા છે કે નથી. તો અહીંયા ટામેટાં પણ ખૂબ સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા લીલા મરચાં, લસણ અને આદું મિક્સ મેં વાટ્યું છે તે નાખીશું. આ જોઈ શકો છો, આ આદું છે, લીલા મરચાં, લસણ, આદું આ રીતે નાખીને ફેરવવાનું છે, મિક્સ કરી લેવાનું છે. અને પછી ઉપર એ શેકાઈ જાય એટલે આપણે સૂકા મસાલા નાખીશું, જે જરૂરિયાત પ્રમાણે હોય. તમે કોઈ વસ્તુ આમાંથી વધારે ઓછી પણ કરી શકો છો. તો અહીંયા સૌથી પહેલાં મેં ધાણા પાવડર નાખ્યો છે. ધાણા પાવડર મેં બે ચમચી જેટલો નાખ્યો છે. ત્યારબાદ મેં અહીંયા હળદર નાખીશ. અહીંયા હળદર પણ તમે જોઈ શકો છો, હળદરની ક્વોલિટી પણ અલગ અલગ હોય છે, તો તમારે જે પ્રમાણે નાખવું હોય એ રીતે નાખી શકો છો. અહીંયા મેં લાલ મરચું નાખી રહી છું, સાથે કાશ્મીરી લાલ મરચું પણ નાખ્યું છે થોડું કલર માટે. એમ તો ગ્રીન જ કલર આવશે પાલકનો, પણ કાશ્મીરી મરચું નાખવાથી ટેસ્ટ પણ સારો આવે છે. તો હવે આપણે જોઈ ફેરવી લઈશું, બરાબર મસાલાને સારી રીતે ફેરવીને શેકાવા દઈશું. હવે આપણે જે કપમાં આપણી પાલક પીસી હતી ને અને ગ્રેવી કાઢી લીધી એક વાડકામાં, તમે પહેલાં આગળ વિડીયોમાં જોયું. હવે એ જ પાલકવાળા કપમાં થોડું પાણી નાખીને આ પાલકની જે ગ્રેવી બચી ગઈ હશે ને એ નાખવાની છે. એનાથી શું થશે કે જે આપણે પાલકનો મસાલો છે ને એ બળી ના જાય ને એટલા માટે મેં એ પાલકના પાણીનો ઉપયોગ કર્યો છે. પાલકની ગ્રેવી તો અલગ જ છે, પણ પાણી નાખ્યું છે જે કપમાં હતું, પાલક બચી ગઈ હતી એ. હવે તમે જોઈ શકો છો કે અહીંયા મેં પાલક જે પીસી હતી અને ગ્રેવી કાઢી હતી ને એ નાખી રહી છું. તો ધ્યાનથી જોજો વીડિયો. પહેલાં મેં થોડું કપમાં પાણી નાખીને એ કર્યું હતું, એડ કર્યું છે, અને હવે હું પાલકની જે પ્યુરી બનાવી હતી ને એ એડ કરી રહી છું. કારણ એ જ છે કે મસાલો બળી ના જાય એટલા માટે મેં આવું કર્યું હતું. તમે ઈચ્છો તો સાદું પાણી પણ નાખી શકો છો. તો પાલકની પ્યુરીને ખૂબ સારી રીતે મસાલા જોડે મિક્સ કરી લઈશું અને મીઠું અને જે પણ મસાલો તમને ઓછો વધતો લાગતો હોય તે તમે આમાં ટાઈમે નાખી શકો છો, પછી પણ તમે નાખી શકો છો. તો પાલકને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. એમ તો પાલકની પ્યુરીને આપણે બાફી છે, ઝીણી કરી છે, ગ્રાઇન્ડ કરી છે, એટલે એ જલ્દીથી ચડી જાય છે. એટલા માટે પાલકને ખાલી બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. અહીંયા મસાલો નાખીશું, palak paneer મસાલા. તમે કોઈ ગરમ મસાલો નાખવા માંગતા હોય તો એ પણ નાખી શકો છો. મેં અહીંયા એટલા માટે એવું કર્યું કે જે આપણે રોજ રોજિંદા જે ટેસ્ટ છે એનાથી થોડો અલગ ટેસ્ટ લાગે પાલકનો, પાલક પનીરનો શાકનો, એટલા માટે મેં અહીંયા પાલક પનીરનો જે મસાલો આવે છે તે નાખ્યો છે. આ મસાલો પણ તમે વધારે ઓછો કરી શકો છો. તમને ટેસ્ટ વધારે ગરમ એટલે કે ટેસ્ટી જોઈતું હોય તો વધારે નાખો, ઓછો જોઈતો હોય, મીડિયમ જોઈતો હોય તો એક ચમચી જેટલો નાખો. મસાલાને સરસ રીતે શાકમાં મિક્સ કરી લઈશું અને ચાખીને પણ જોઈશું ટેસ્ટ કેવો આવે છે. હવે આપણે અહીંયા બસો ગ્રામ જેટલું પનીર લીધું છે. તમે પનીર ઘરે બનાવવાનો વીડિયો જોવા માંગતા હોય તો હું આગળના વિડીયોમાં બનાવીશ કે ઘરે તમે પનીર કેવી રીતે બનાવી શકો. તો આ પનીરને હવે આ શાક જોડે એટલે કે પાલક જોડે મિક્સ કરી દેવાનું છે. આ પનીરની ક્વોન્ટિટી પણ તમે વધારે ઓછી કરી શકો છો. જો તમે પાલક જોડે પનીર વધારે મિક્સ કરીને ખાવા માંગતા હોય તો પનીરને તમે વધારી દો, અને જો ગ્રેવી વધારે બનાવવા માંગતા હોય તો થોડું પાણી એડ કરી દો. એ રીતે પણ તમે તમારા શાકની ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો. અહીંયા થોડી મેં ખાંડ નાખી છે. જો તમને મીઠું શાક, ખાટું મીઠું તીખું શાક ગમતું હોય તો તમે નાખી શકો છો, અથવા તો તમને તીખું ગમતું હોય ને ગરમ મસાલાવાળું જ ગમતું હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો, એટલે ખાંડ નાખવાની કોઈ જરૂર નથી. તો અહીંયા મેં મિક્સ કરી દીધું છે અને હવે મેં એને એટલે કે આ શાકને ઢાંકીને ચડવા દઈશ પાંચથી છ મિનિટ. પનીરના શાકને ઢાંકીને ચડવા તો દઈશું, પરંતુ વચ્ચે વચ્ચે ફેરવતા રહેવાનું છે. છેલ્લા ઘડીએ શાક બગડી ના જાય અને ચોંટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો દોસ્તો, પાલક પનીરનું શાક બનીને તૈયાર થશે હવે બે જ સેકન્ડમાં. તો દોસ્તો, આવા નવા નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો અને સાથે મારો વીડિયો આજનો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરો અને જરૂરથી તમે ઘરે બનાવીને ખાજો.
હોટલ કરતાં તમને ક્વોન્ટિટી પણ વધારે મળશે, ટેસ્ટ પણ ખૂબ સારો આવશે અને તમે જ્યારે ખાશો ત્યારે તમને યાદ આવશે કે આવું પાલક પનીરનું શાક મેં ખાધું હતું. તો જરૂરથી બનાવજો. તો દોસ્તો, આવા નવા વીડિયો જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને મિત્રો સાથે શેર કરજો. તો મિત્રો, તૈયાર છે પાલક પનીરનું શાક. ઉપરથી મેં કોથમીર એટલે કે લીલા ધાણા કાપીને નાખ્યા છે. તમારી પાસે હોય તો નાખી શકો છો. જો કસ્તુરી મેથી હોય તો તેને પણ નાખી દો અને મિક્સ કરી દો, એ પણ ચાલશે. તો આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching my video.